26 જાન્યુઆરી એટલે કે ગણતંત્ર દિવસ. 26 જાન્યુઆરીના રોજ ભારતના રાષ્ટ્રપતિ કર્તવ્ય પથ ખાતે તિરંગો ફરકાવે છે. આ દિવસે બધા જ ભારતીયો દેશભક્તિના રંગમાં રંગાયેલા નજરે આવે છે. હવે વાત એ છે કે ગણતંત્ર એટલે શું? ગણતંત્રનો અર્થ શું છે? ગણતંત્રનો અર્થ એ છે કે જનતા માટે અને જનતા દ્વારા શાસન. 26 જાન્યુઆરી 1950ના રોજ આપણો દેશ ગણતંત્ર દેશના રૂપમાં સામે આવ્યો હતો. આ દિવસે ભારતનું બંધારણ લાગુ કરવામાં આવ્યું હતું. ભારતનું બંધારણ લખાયેલું છે અને તે વિશ્વનું સૌથી મોટું બંધારણ છે. બંધારણનું નિર્માણ ભારત રત્ન ડૉક્ટર ભીમરાવ આંબેડકરની અધ્યક્ષતામાં 2 વર્ષ 11 મહિના અને 18 દિવસમાં પૂરું કર્યું હતું. જ્યારે 26 જાન્યુઆરી 1950ના રોજ બંધારણ લાગુ કરવામાં આવ્યું ત્યારે તેમાં 395 લેખ, 8 અનુસૂચિ હતી. આ બંધારણમાં 22 ભાગ હતા. બંધારણ નિર્માણ સમિતિમાં કુલ 284 સભ્યો હતા. 24 નવેમ્બર 1949 બંધારણ ઉપર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. આ સભ્યોમાં 15 સભ્યો મહિલા હતી. આપણા બંધારણની હસ્તલિખિત પાંડુલિપિ એક ખાસ પ્રકારના તામ્રપત્ર પર તૈયાર કરવામાં આવી હતી. કહેવાય છે કે તે 1000 વર્ષ સુધીથી વધુ સમય માટે સલામત હોઈ શકે છે. તે સૂક્ષ્મજીવો અથવા ધૂમ્રપાનથી કોઈ નુકસાન પહોંચાડશે નહીં. પાંડુલિપિ 234 પાના ધરાવે છે. તેનું વજન કુલ 13 કિલો છે. બંધારણ અમલમાં આવ્યા પહેલા 26 જાન્યુઆરીનું ઘણું મહત્વ હતું, કારણ કે રાષ્ટ્રને સ્વતંત્ર બનાવવા માટે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનું અધિવેશન પંડિત જવાહરલાલ નહેરુની અધ્યક્ષતામાં 1929માં યોજાયું હતું. આમાં એવી જાહેરાત કરવામાં આવી હતી કે જો બ્રિટિશ સરકારે 26 જાન્યુઆરી 1930 સુધીમાં ભારતને ઉપનિવેશનું પદ નહીં આપે તો ભારત પોતાને સંપૂર્ણ સ્વતંત્ર બનાવશે. આ બાદ જ્યારે બ્રિટિશ સરકારે કંઈ કર્યું નહીં ત્યારે કોંગ્રેસે ભારતને સંપૂર્ણ સ્વતંત્રતા આપવાનો નિર્ણય કર્યો. ત્યારબાદ આઝાદી માટે સક્રિય આંદોલન શરૂ થયું હતું.
આ બાદ દર વર્ષ 26 જાન્યુઆરીને પૂર્ણ સ્વરાજ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ભારત માતાના બહાદુર પુત્રોએ તેમની માતૃભૂમિના સન્માન અને સ્વતંત્રતા માટે બધું બલિદાન આપ્યું હતું. આવા મહાન દેશભક્તોના બલિદાનને લીધે માત્ર આપણો દેશ જ લોકશાહી દેશ બની શક્યો. આપણા દેશમાં બહાદુરીનો ઇતિહાસ દરેક ડગલે અને પગલે લખાયેલો છે. આજે પણ આપણા શહીદ જવાનોને આ દિવસે યાદ કરવામાં આવે છે. દેશના પ્રથમ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદે 21 બંદૂકોની સલામી વડે રાષ્ટ્રધ્વજને લહેરાવીને ભારતને સંપૂર્ણ પ્રજાસત્તાક જાહેર કર્યું હતું. આ પ્રસંગે તેમણે દેશના નાગરિકોને એક ખાસ સંદેશમાં કહ્યું હતું કે આજના દિવસે શાંતિપૂર્ણ સ્વપ્નને સાકાર કરવા માટે આપણે પોતાને સમર્પિત કરવું જોઈએ, જેણે આપણા રાષ્ટ્રપિતા અને ઘણા આગેવાનો અને સ્વતંત્રતા સંગ્રામના સૈનિકોને પ્રેરણા આપી કે આપણા દેશમાં વર્ગહીન, સહકારી, મુક્ત અને સુખી સમાજની સ્થાપનાના સ્વપ્નને સાકાર કરવા. આપણે આ દિવસે યાદ રાખવું જોઈએ કે આજનો દિવસ આનંદની ઉજવણી કરતા સમર્પણનો દિવસ છે. તે કામદારો, મજૂરો, વિચારકોને સંપૂર્ણપણે સ્વતંત્ર, ખુશ અને સાંસ્કૃતિક બનાવવાના ભવ્ય કાર્યક્રમને સમર્પિત કરવાનો દિવસ છે. 26 જાન્યુઆરી 1950ના સવારે 10 વાગે અને 18 મિનિટ પર ભારતની બંધારણ લાગુ કરવામાં આવ્યું હતું. 1950માં પહેલા ગણતંત્ર દિવસ પર ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ સુકર્ણો મુખ્ય મહેમાન તરીકે હતા. 26 જાન્યુઆરીના દિવસે પરેડ વિજય ચોકથી શરૂ થઈ અને રાજપથ થઈને લાલ કિલ્લા પર સમાપ્ત થાય છે. દેશના સૈનિકો વિવિધ પ્રકારના શસ્ત્રો, મિસાઇલો, ટેન્કો, હવાઈ જહાજો વગેરેનું પ્રદર્શન કરે છે, રાષ્ટ્રપતિને સલામ કરે છે અને તેમની આધુનિક સૈન્યની ક્ષમતાનું પ્રદર્શન કરે છે અને વિશ્વાસ અપાવે છે કે તેઓ આપણું રક્ષણ કરવા માટે સક્ષમ છે. ગણતંત્ર દિવસની બધા જ મિત્રોને હાર્દિક શુભકામના. જો આ માહિતી તમને સારી લાગી હોય તો મારી ચેનલ Ajab Gajabને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર જરૂર કરજો. જય જવાન, જય કિસાન.